ઉત્તરાયણના પર્વ નિમિત્તે થરા અને શિહોરી ખાતે ફરસાણની દુકાન ઉપર જલેબી ફાફડા તેમજ ઊંધિયું લેવા માટે ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી હતી. ઉત્તરાયણ પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હવે પંદર તારીખના રોજ પણ ઉત્તરાયણ પર્વ મનાશે અને પતંગ રસિયાઓ માટે જેમ પતંગ અને દોરીનું ખૂબ જ મહત્વ હોય છે, તેવી જ રીતે લોકોમાં જલેબી ફાફડા અને ઊંધિયું ખાવાનો રિવાજ છે. ત્યારે શિહોરી અને થરા ખાતે આવેલ ફરસાણની દુકાન ઉપર ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં લોકો હોશે હોશે શુદ્ધ ઘીમાંથી બનાવેલા ચારસો રૂપિયાના ભાવની જલેબી, બસો આઠ રૂપિયાના ભાવનું ઊંધિયું અને ત્રણસો રૂપિયાના ભાવના ફાફડાની ખરીદી કરતા નજરે ચડ્યા હતા. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારના લોકો ફાફડા, જલેબી અને ઊંધિયાની મિજબાની માણી હતી. Kanuji Thakor, GTV news, Kankrej.